હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે મિત્રતાની દગાબાજી, સલોની અને શિવાનીની એક હૃદયસ્પર્શી કહાની, ભાગ 1. સલોનીની મમ્મી કાંતાબેન બહાર જઈને ડોકિયું કરી આવે અને પાછા રસોડામાં જાય. તે વારંવાર આમ કરતા હતા. સલોનીના પપ્પાને દુકાન પર ફોન કરે, વળી પાછી બારણા પાસે જાય, ડોકિયું કરીને બહાર જુએ, વળી રસોડામાં જાય. તેના મનમાં બહુ ઉચાટ હતો. રાતના 9:30 થયા, હજી સલોની કેમ નથી આવી? કોલેજ તો 4 વાગે છૂટી જાય છે. ક્યાં ગઈ હશે? ક્યારે આવશે? આજની છોકરીઓ કાંઈ સમજતી નથી. એને એમ નહીં થતું હોય કે મારા મમ્મી પપ્પા કેટલી ચિંતા કરતા હશે. ફોન પણ સ્વિચ ઓફ આવે છે. એને શોધવી ક્યાં? ફરીવાર કાંતાબેને તેના પતિને કહ્યું, સલોની કેમ નથી આવી? તમને તો જાણે કંઈ ચિંતા જ નથી. કેવા બાપ છો તમે? શિવાની તેની બહેનપણી છે, તેના ઘરે ફોન કરો ને. જો ફોનમાં જવાબ ન મળે તો તેના ઘરે જઈ આવીએ. ચિંતા કરતાં કરતાં રડાઈ જાય છે અને માથે હાથ દઈ સોફા ઉપર બેસી ગયા. કાંતાબેન તેની બહેનપણી શિવાનીને ફોન કર્યો. તેનો ફોન બંધ હતો. ફરીવાર કાંતાબેને કશ્યપભાઈને ફોન કર્યો, સલોનીની કંઈ ભાળ મળી? મારું મન ચકડોળે ચડ્યું છે, કંઈ ચેન પડતું નથી. તમે શિવાનીના ઘેર જઈ તરત મને ફોન કરો. કશ્યપભાઈ દુકાન બંધ કરીને શિવાનીના ઘરે ગયા. તેમને જોઈને શિવાનીને ધ્રાસકો પડ્યો. હું શું જવાબ આપીશ? તેના મનમાં ગડમથલ થવા લાગી. તે કશ્યપભાઈને આવું પણ કહી શકી નહીં. સલોનીની મમ્મીએ કશ્યપભાઈને આવકારીને પાણી આપ્યું. શિવાની કશ્યપભાઈને કહ્યું, તું અને સલોની સાથે કોલેજ ગયા હતા. તું ઘેર આવી તો સલોની કેમ ન આવી? તમે ક્યારે અને ક્યાંથી છૂટા પડ્યા? તેની મમ્મી તો ચિંતામાં અડધી થઈ ગઈ છે. શિવાની, સાચું કહે, મારી સલોનીના શું સમાચાર છે? તે હજુ સુધી ઘરે કેમ નથી આવી? શિવાની મૂઢની જેમ કશ્યપભાઈ સામે જોઈ રહી. શું જવાબ આપવો તે સૂઝતું નહોતું. તે વાત કરતાં કરતાં ડરતી હતી, મૂંઝાતી હતી. કશ્યપભાઈએ વારંવાર દબાણ કર્યું એટલે મનમાં ગભરાતા તે એટલું બોલી કે અંકલ, કોલેજ છૂટ્યા પછી સલોની લાઇબ્રેરીમાં વાંચવા જવાનું કહેતી હતી. તે હજુ સુધી ઘરે કેમ નથી આવી તેનો મને પણ પ્રશ્ન થાય છે. લાઇબ્રેરીમાંથી બજારમાં ખરીદી કરવા જવાનું કહેતી હતી. અત્યારે તો લાઇબ્રેરી અને બજાર બંને બંધ થઈ ગયા છે. હવે તો મને ચિંતા થવા માંડી છે. એમ કહી કશ્યપભાઈ બહાર નીકળ્યા.
રસ્તામાં વિચારતા હતા કે શિવાનીનું વર્તન આમ અતડું કેમ લાગતું હતું? મને આવું પણ કેમ ના કહ્યું? વાત કરવામાં પણ તે અચકાતી કેમ હતી? તે ઘેર આવ્યા તો કાંતાબેન સોફા ઉપર બેઠા બેઠા રડતા હતા. બેય જણા પોલીસ સ્ટેશને ગયા. જમાદાર કંઈક કાગળિયા બનાવી રહ્યો હતો. તેણે કશ્યપભાઈની વાતની નોંધ પણ ના લીધી. કશ્યપભાઈએ ફરીથી કહ્યું, અમારી દીકરી હજુ સુધી ઘરે આવી નથી. અમારે ફરિયાદ લખાવવાની છે. થોડીવાર બેસો, પીઆઈ સાહેબ આવે એટલે તેમને વાત કરો. તેમની સૂચના મળતા ફરિયાદ લેવામાં આવશે. ક્યારે આવશે? અકળાઈને કશ્યપભાઈએ પૂછ્યું. હવે આવતા હશે, ધીરજ રાખોને, થોડીવાર બેસોને છાનામૂના. જે કહેવું હોય તે સાહેબને કહેજો. અડધા કલાક પછી ઇન્સ્પેક્ટર આવ્યા. કશ્યપભાઈ અને કાંતાબેનને અંદર બોલાવ્યા. બોલો, શું છે? સાહેબ, અમારે ફરિયાદ લખાવવાની છે. ચા પીતા પીતા ઇન્સ્પેક્ટર બોલ્યા. સારું, બહાર બેસો. અમારે બહુ અગત્યની ફરિયાદ લખાવવાની છે. બધા અરજદારો અગત્યની જ વાત લઈને આવે છે. કહ્યું ને બહાર બેસો, બોલાવું છું. વાત વાતમાં હાલ્યા આવે છે પોલીસ સ્ટેશન. રાઉન્ડમાં નીકળેલા ડીસીપી સાહેબ અચાનક પોલીસ સ્ટેશનમાં એન્ટ્રી કરી. જમાદાર બેઠા બેઠા નિરાંતે બીડી પીતા હતા. ડીસીપીને જોઈ બીડી ફેંકી દીધી. હાંફળો ફાંફળો ઊભો થઈ ગયો. ડીસીપી અંદર ગયા તો ઇન્સ્પેક્ટર લાંબા થઈને નસકોરા બોલાવતા હતા. સાહેબે ગુસ્સે થઈને તાડુક્યા. ઇન્સ્પેક્ટરની બૂમ સાંભળી બેઠા થઈ ગયા. સાહેબને જોઈ કેપ પહેરી ને સલામ મારી. આ ઊંઘવાનો સમય છે તમારો? તમારી ચેમ્બરની બહાર બે જણ બેઠા છે તે કોણ છે, કેમ આવ્યા છે તે પૂછવાની તસદી લીધી તમે? ફરી કશ્યપભાઈ અને કાંતાબહેન અંદર ગયા. હાથ જોડીને ઊભા રહ્યા અને કહ્યું, મારી દીકરી સલોની સવારના 9 વાગ્યાની ગઈ છે, તે હજુ સુધી પાછી આવી નથી. અમારી દીકરીની અમને ખૂબ ચિંતા થાય છે. ક્યારના આવ્યા છો? ડીસીપી બોલ્યા. 2 કલાક થયા. અમારી વાત કોઈ જ સાંભળતું નથી. અમને મદદ કરો સાહેબ. કશ્યપભાઈનું આખું શરીર ધ્રૂજતું હતું. કાંતાબેનની આંખમાંથી અશ્રુધારા વહી રહી હતી. ડીસીપી બોલ્યા, એની કોઈ બહેનપણી છે? પહેલાં તેને પૂછો. સાહેબ, સલોની અને શિવાની રોજ સાથે જ કોલેજમાં જાય છે, સાથે જ ઘરે આવે છે. હવે તો અમને તેની ઉપર પણ વહેમ જાય છે. સલોનીની બહેનપણી શિવાનીને તાબડતોબ બોલાવો. તેની સઘન પૂછપરછ કરો. જરૂર પડે તો પોલીસ ટ્રીટમેન્ટ આપજો. આ કેસની વિગતવાર તપાસ કરો. થોડીવારમાં બે લેડી પોલીસ, એક મહિલા પોલીસ અને શિવાની તેના માતા પિતા આવ્યા અને કડક અવાજે શિવાનીને પૂછ્યું, તું 5 વાગ્યાની ઘરે આવી ગઈ છે તો સલોની ક્યાં છે?
સાહેબ, ગભરાતા શિવાની બોલી, તે લાઇબ્રેરીમાં વાંચવા જવાની છે. 5 વાગ્યા પછી ઘરે આવશે. હું સીધી ઘેર આવી. પિક્ચર જોઈને રાત્રે ઘરમાં બેઠી હતી. શિવાની, તારી વાત કરવાની ઢબ, તારા હાવભાવ, આંખ મિલાવતા તું ખચકાય છે તે બધું જોતાં તું કાંઈક છુપાવે છે. આ કેસમાં અમારે ઊંડા ઉતરવું જ પડશે. સારું તો હવે એ જણાવ કે તમે બહેનપણીઓ સાથે જ જાઓ છો પણ પાછા સાથે જ આવો છો. તું તેને એકલી મૂકીને કેમ આવી ગઈ? શું તારે અગત્યનું કંઈ કામ હતું? તારી સાથે પિક્ચરમાં કોઈ બોયફ્રેન્ડ હતો? થોડું વિચારી હા બોલી. તું છૂટે છે કેટલા વાગે? 4 વાગ્યે સાહેબ. એનો અર્થ એ કે તું 5 વાગે થિયેટર ઉપર ગઈ. પિક્ચર તો અડધું પૂરું થઈ ગયું હશે. શો તો 3:30 વાગ્યે શરૂ થાય છે. તારી વાત તદ્દન જૂઠી છે. શો શરૂ થયા બાદ 15 મિનિટ પછી ટિકિટ બારી બંધ થઈ જાય છે. તને 5 વાગે ટિકિટ કોણે આપી? જમાદાર, મેનેજરને ફોન કરો કે 3:30 વાગ્યાના શોની 5 વાગે કોઈ ટિકિટ ઇસ્યુ થઈ છે? સાથે તેના બોયફ્રેન્ડ જ્યાં હોય ત્યાંથી પકડી લાવો. શિવાની ગભરાવા માંડી કે તરંગ આવીને કહેશે કે પિક્ચર જોવા તો ગયો જ નથી તો મારી શું દશા થશે? શિવાનીને પરસેવો વળવા માંડ્યો. તે ઊંચી નીચી થવા લાગી. તેને પાણી માગ્યું. જો શિવાની, પોલીસ આગળ રીઢા ગુનેગાર પણ ઢીલાઢપ થઈ જતા હોય છે. તું તો બાળક છો. અમારી તપાસ આગળ તું શું કરીશ? અમારી આકરી તપાસ અને પોલીસ ટ્રીટમેન્ટ શરૂ થશે ત્યારે તારી શી દશા થશે? જમાદાર, લઈ જાઓ એને કોટડીમાં પૂરી દ્યો, આપણાવાળી ચાલુ કરી દ્યો. અને શિવાની થરથરી ગઈ. શિવાની, સાચું કહેવું છે કે પછી આકરી તપાસ શરૂ કરીએ? બોલ, સાચું બોલે છે કે પછી? ઇન્સ્પેક્ટરે શિવાનીના ગાલ પર જોરથી તમાચો ઝીક્યો. શિવાનીને તમ્મર આવી ગયા. હવે તેને પોલીસનો ડર લાગવા માંડ્યો. તે ધ્રુજતા ધ્રુજતા બોલી, મને મારશો નહીં, હું બધું જણાવું છું. સાચું બોલીશ તો તને આંગળી નહીં અડાડીએ. તો ફ્રેન્ડ્સ, આ સ્ટોરી અહીં અધૂરી છે. આવતા વિડીયોમાં ફરી મળીશું એક સલોની અને શિવાનીની ઇમોશનલ સ્ટોરી. વિડીયો જોવાનું ભૂલતા નહીં. જો સ્ટોરી ગમે તો like, share and subscribe. Thanks for watching.